मोदी डरता है, ईडी को आगे करता है। जब तक मोदी डरता है, ईडी को आगे करता है। अरे मोदी सरकार शर्म करो, शर्म करो, शर्म करो। अरे मोदी सरकार शर्म करो, शर्म करो। નેશનલ હેરાલ્ડ આ આઝાદી પહેલાંનું ન્યૂઝપેપર છે અને આ ન્યૂઝપેપરમાં જે કોઈ જાતનો કોઈ પ્રોફિટ નહીં, નોન પ્રોફિટ કંપની, અને એમાં બોગસ કેસ, બોગસ કેસ, એમાં બોગસ કેસ કરીને આ લોકોએ જે અમારા નેતાઓ પર કેસ કર્યા છે એને સખત શબ્દોમાં વખોડીએ છે. તમે જુઓ, આટલી પોલીસ આ વડોદરા શહેરમાં ગુનાઓને કંટ્રોલ કરવામાં રાખવામાં આવે તો વડોદરા શહેરમાં ગુનાખોરી ના વધે. પણ ભાઈ, નહીં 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 નહીં, તમે મને હાથ ના લગાવી શકો. અમારા નેતા રાહુલ ગાંધીથી નરેન્દ્ર મોદી ગભરાઈ ગયા. કેમ? રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા. રાહુલ ગાંધીએ લોકસભામાં દેશના પ્રધાનમંત્રીને, ગૃહમંત્રીને કીધું, આપકો ચુનાવ મેં હરાએંગે, ડંકે કી ચોટ પે હરાએંગે. જેવા રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા, આ નરેન્દ્ર મોદી, આ અમિત શાહ ગભરાઈ ગયા. માટે ગુજરાતમાં આવ્યા ત્યારે તમે ઈડીની ઈડીને ચાર્જશીટ દાખલ કરી. અને આ તમે જુઓ, આ IT, CBI, ED, આ બધા દેશના પ્રધાનમંત્રીના સંવૈધાનિક સંસ્થાઓનો દુરુપયોગ થઈ રહ્યો છે. આપ જુઓ કે જે રીતે આ વડોદરા શહેરમાં, ગુજરાત રાજ્યમાં અને ભારત દેશમાં લોકશાહીનું ખૂન થઈ રહ્યું હોય, હિટલરશાહી વડોદરામાં તમે ગઈકાલે પણ જોયું હશે કે ગઈકાલે પણ જે બહેનો સાથે જે અમાનુષી અત્યાચાર થયો છે, એટલે સામાન્ય પ્રજાજનોને બોલવાનો અધિકાર નથી, વિરોધ પક્ષને બોલવાનો અધિકાર નથી.
जब भाजपा करती है, पुलिस को आगे करती है। અરે અહીંયા કશું હતું નહીં, છતાં પોલીસ ખાલી અમે શાંતિથી અહીંયા વિરોધ કરવા આવ્યા હતા એટલા માટે અમને લોકોને પોલીસ પકડીને લઈ જાય છે.
નરેન્દ્ર મોદી અને અમિત શાહ રાહુલ ગાંધીથી ગભરાઈ ગયા, માટે આ કરે છે. પોલીસ આગળ પ્રધાનમંત્રીને શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ. અરે મોદી સરકાર શરમ કરે છે. રાહુલ ગાંધી સે ડરતા હૈ. રાહુલ ગાંધી ગુજરાત में हराएंगे, डंके की चोट पे हराएंगे। અને ગુજરાતમાં જેવા રાહુલ ગાંધી આયા, ઉપર શેર રાહુલ ગાંધી ગુજરાતમાં આયા.
વિરોધ કરો,
અલા ભાઈ, આખા તો હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે મોદી.